હે ગાઈસ, સ્વાગત છે આજનું એક તમારા ન્યૂ વ્લોગમાં. તો I hope કે આપ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અગિયાર અને ચાલો આજનો આપણો વ્લોગ સ્ટાર્ટ કરવી. તો જો વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલા રસોડામાં આજે આપણું બ્રેકફાસ્ટ જલ્દી રેડી થઈ ગયો છે, કારણ કે આપણે પહેલા બ્રેકફાસ્ટ કર્યો નહોતો અને નાવા સીધા વહી ગયા હતા અને પછી બ્રેકફાસ્ટ કરીશું, એટલે બ્રેકફાસ્ટ બની ગયો હતો. અને આ બાજુ જો આપણે રીંગણ, બપોરે મને એવું લાગે છે કે રીંગણાનું શાક બનશે અને સવારમાં આપણે જે નાળિયેર પાણી પીવા ગયા હતા એની મલાઈ છે અને લસણ એ ફોલીને રાખ્યું છે, એટલે હું બનવાનું છે એ આપણે કાંઈ ખબર નથી. તો હાલો સોનલ આવે એટલે આપણે એને પૂછવી કે આજે હું બનાવવાનું છે. અને મમ્મી નીચે ગયા છે. મમ્મી મને એવું લાગે છે કે આપણી જે વેલ છે ને એમાં કાંઈક કરે છે નીચે, તો શું કરતા હોય તો ઉપર આવે ત્યાં આપણે પૂછશું, કારણ કે મેં નીચેથી જોયું હતું એટલે મને એવું લાગ્યું. તો ચાલો પહેલા આપણે નાસ્તો કરી નાસ્તો કરી લીધો છે. નાસ્તામાં ચાને ફાફડી રોજની ઘોડે ખાઈ લીધી હતી. ભૂખ એટલી લાગી કે તમને બતાવતા ભૂલાઈ ગયું. તો ચાલો હવે બધાને મળવી. આ બાજુ કુકર મૂકી દીધું છે, તો કુકરમાં હું મૂક્યું છે આપને કાંઈ ખબર નથી. કદાચ મને એવું લાગે છે કે આમાં ખીચડી બનાવી છે. વાળા ફોનમાં મથે છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવ્યું છે કુકરમાં?
એમાં ખીચડી મૂકી છે ને રીંગણા બટેકા ભરીને શાક કરશું.
હા, રીંગણા બટાકાનું શાક કરવાનું છે. બીજું
કે ઝાઝી થાય હોય તો વધારો, બીજું કઈ નહીં, રોટલી.
બીજું બીજું રોટલી, એટલું જ બનાવવાનું છે. તો આ બાજુ જો આપણે બપોરના જમવાની તૈયારી થવા મળી છે અને સામે મમ્મી જો મહેંદી નાખવાની છે સોનલને માથામાં, એટલે મહેંદી બનાવે છે. તો ચાલો મમ્મીને મળી લઈ. Good morning mummy.
Good morning.
તમે પછી કાલ ભજન ગાયું નહીં?
ક્યાં પછી ટાઈમ રહેતો ગાવાનો?
કાલ, કારણ કે બહુ મોડું થઈ ગયું હતું એટલે કાલ આ અમે ઘરે નહોતા અને પપ્પાને મમ્મીને પપ્પાને બહાર જવાનું હતું.
તમે નહોતા ઘેરે ને અમારે પછી બહાર જવાનું.
તો આ બાજુ જો લોરિયનની મહેંદી નાખવી છે. તમે લોકોને ખબર હોય કે લોરિયનની મહેંદી સારી આવે તો કોમેન્ટ કરજો ને બીજી કાંઈ મહેંદી હોય તો એ કોમેન્ટ કરજો. તો નેક્સ્ટ ટાઈમ અમે માથામાં જ્યારે નાખશું ત્યારે એ બનાવશું, એટલે એ બનાવીને નાખશું. તો ચાલો હવે કાલની કોમેન્ટ ઉપર એક વાત કરી લઈ. તો એક કોમેન્ટ એવી આવી હતી કે તમે ઘઉં લ્યો છો કે નથી લેતા? તો અમે ઘઉં તો લઈએ છીએ, પણ અમે ઘઉં થોડાક સારા લઈએ છીએ, એટલે સફાઈ છે ને એક વારમાં એક દિવસમાં બેહવીને એટલે આખા ઘઉં સાફ થઈ જાય ને મમ્મી?
એમાં કાંઈ હોય જ નહીં, ખાલી રસ કાઢવાની હોય.
ખાલી રસ કાઢવાની હોય એટલે આપણે એક દીમાં ઘઉં સાફ થઈ જાય અને અમે ભરી લઈએ છીએ.
હા, ચોખા.
અને હજી અમે ઘઉં લીધા નથી, આ ખાવા જ હોય તો લેતા જ હોય, પણ આપણે ક્યારે લેવાના છે હવે?
ઘઉં તો લેતા જ હોય ને, ખાવા જોઈએ તો ઘઉં તો લેવા જ પડે ને. એમ એ લેવું જ તો બહાર છે. હજી એક આખી પેટી ભરી છે.
હજી એક આખી પેટી ભરી છે ને આ વખતે મમ્મી બધા લોકો છે ને વધારે વધારે ઘઉં લેવા મળ્યા.
હા, એ તો એમ કઈ ખૂટી નહીં જાય. એક આપણે ભરી છે ને એક ભરશું એટલે ઘણા એટલા.
અરે એમ નથી, બે હજાર ચોવીસ બધા એમ કહેતા હતા ને અનાજ નહીં મળે ને આમ નહીં મળે ને એ બીકના મારે થોડા ઘણા બધા વધારે લે છે.
તો એ તો એવું કઈ ન હોય, બધું મળી જાય.
પણ હું તો એમ કહું છું કે સ્ટોક બોક કરતા નહીં, એવું કઈ હશે નહીં, મળી જ રહે બધાને. શું બોલો?
આપણે ઓલખરે નહોતું વધારે લીધા, એટલે આપણે આજકાલ હજી એક પેટી ભરી છે તે આપણે દસ મણ જ ખાલી લેવાના છે એક પેટીના, બીજું કાંઈ નથી.
આ ઓલી વખતે આ ભરી છે. તો બીજું શું છે આજે?
મમ્મી છે, તમારે નામ એડ કરવાનું છે તમારે વાટે તો.
એવું છે. તો ચાલો હવે આપણે આ લોકોનું પેલા ફોર્મ ભરી દઈએ ફોનમાં અને પછી એ તમને મળીશું બપોરે. અત્યારે થોડું ઘણું કામ છે, એ કામ કરવા જાય છે. અને તમે લોકો થોડી કોમેન્ટ કરો, સજેસ્ટ કરો કે આ કરો, અહીંયા જાઓ, કેવી કાંઈક સજેસ્ટ મારો તો અમે કાંઈક કરીએ. અને બને એટલી લાઈક કરજો. વિડીયો તો બધા બહુ જોવે છે પણ લાઈક નથી કરતા. તમને કોમેન્ટ કરતા ન આવડતી હોય તો ખાલી લાઈક કરી દેજો અને શેર તો નહીં કરો તોય હાલે, કારણ કે જેને જોવાય છે એ તો આપણે જોતા જ હોય. તમે શેર કરો ને કોકને ન ગમતું હોય તો કે આખો વ્લોગ જોવાના નથી, એટલે લાઈક પહેલા કરી દેજો. ચાલો તો હવે તમને મળીશું બપોરના જમવા. આપણે ફોર્મ ભરી દીધું ને ફોર્મમાં પાછું એવું લખ્યું હતું કે સાસુ વન કે ટુ, તો સાસુ બધાને એક જ હોય કે બબ્બે ત્રણ ત્રણ ન હોય.
એ સાસુ તો બધાને એક જ હોય, પણ એ સાસુ વારે એક આવવાના છે કે એની હારે કોઈ બે આવવાનું છે, એ રીતે
હા, કેમ
એમ નહીં, એક આવે કે બે આવે, ત્યાં ક્યાં જમવા દેવાના છે કે ડીશ ગણવાની છે?
હોય.
એવું નથી, ત્યાં મમ્મી જગ્યા ન હોય, હોલ નાનો હોય ને એટલે હમાય નહીં, કા પછી એ લોકોને ખુરશી બેહારીને બધાને બેહવાની વ્યવસ્થા તો કરવી કે નહીં, એટલે
એવું નથી, એ લોકોને હોલ નાનો હોય. હા, અને સંખ્યા જો
છે એવું છે એમ?
હમ એટલે એ લોકો
સાચી થાય ને તો એ લોકો પછી બીજે ગોઠવવાના છે એમ, એટલે સંખ્યા
એમ સંખ્યા પ્રમાણે એ લોકો બધા હાલતા હોય. એટલે તો અત્યારે કોઈ પણ કાર્યક્રમ કેવું થાય એટલે એડવાન્સ બુકિંગ જ આવી ગયું છે. પેલા તો શું હતું, જેને આવવું હોય આવે, હવે એડવાન્સ બુકિંગ થઈને જ જાય છે, કારણ કે માણસોનું વધઘટ ક્યારે થઈ જાય ને એનું નક્કી
અને આમાં કેવું છે,
ગેસ નહીં બંધ કરવાનો.
નહીં. હું
આમાં કેવું છે, સાસુ ને ને મમ્મી અને સાસુ ને બેનપણીને, એના દેરાણીને કે જેઠાણીને, ગમે કોઈને આજુબાજુ વાળાને કોઈને બેનપણીને જવું હોય ને તોય જવાનું છે.
તોય જાય કે
એટલે સંખ્યા એ પ્રમાણે કરે, પણ મતલબ અમારે નથી જવાનું એમ.
હમ પછી કાલ મેં કેવો શું કહેવાય શોખ સાંભળ્યો તો તે કે ઘરવાળી કે મમ્મી બહાર જાતી છે, તેણે કીધું ત્રણ વાગે ને એટલે એ કે કુકર બંધ કરી દેજો એમ. તો એને એમ કે ત્રણ વાગે એમ, પણ ત્રણ સીટી વાગે ને ત્યારે કુકર બંધ કરી દેજો. ઘરવાળી ત્રણ વાગે આવી ને, હા તો ત્રણ વાગે આવીને તો ઓલા કુકર બંધ નહોતું કર્યું, પછી કુકર ફાટ્યું.
હા, તે ઓલા રોંઢાના ત્રણ વાગે. હા, એ તો
તે કે મેં તમને કીધું નહોતું કે ત્રણ વાગે એટલે બંધ કરી દેજો એમ.
બોલવું પડે ને, ત્રણ સીટી થાય એમ.
તે કે ત્રણ તો વાગ્યા કે હજી બંધ કરવાનું, પણ એને ત્રણ સીટીનું નહોતું કીધું, એટલે કારક કારક એવું થાય.
હા,
તો એ
ચોખવટ કરવી પડે.
હા,
મિસ્ટેક આદમી નો કહેવાય, બાયું ની
ભાઈ
બાયું નહીં કહેવાય,
કહેવાય, એ ચોખવટ કરે.
ત્રણ સીટી થાય તો બંધ કરી દે એમ.
પણ એ જોક્સ હતો એટલે એવું કાંઈ અત્યારે થાય નહીં.
એ તો એમ જ હોય ને.
આ તો જોક્સ હોય એટલે દાંત કઢાવવા બનાવે. ચાલો હવે મળીશું બપોરે જમવા ટાણે. ફટાફટ બધું કામ વાગી ગયા છે બપોરના એક અને બપોરનો જમવા માટે આવી ગયા છે. તો જમવામાં તમને ખબર છે કે બટેકા, રીંગણા બટેકાનું શાક અને રોટલી ને આ બાજુ જો ખીચડી બનાવી નાખી છે સાદી, અને બધા લોકો જમવા બેસી ગયા છે. ને હવે રોહિત આજે વહેલો વહી ગયો તો સવારમાં, એટલે આપણે એને મળ્યા નથી. તો તમારી ન્યૂઝ લેવાની છે રોહિત.
પાંચ વાગે લઈ લેવી.
પાંચ વાગે, તો પાંચ વાગે રોહિતની ન્યૂઝ લઈ લેવું.
હમ.
ને આ બાજુ જો મમ્મી આવી ગયા છે જમવા, પપ્પા આવી ગયા છે, ને આને મહેંદી નાખી માથું ધોઈ નાખ્યું.
તો નથી લેવી
તો ચાલો હવે આપણે બધા જમવા બેસી ગયા. તો ચાલો રીંગણાનું શાક અને રોટલી. સાંજના વાગી ગયા છે છ અને અમે લોકો ઓફિસેથી ઘરે આવી ગયા છે. આજ થોડુંક લેટ થઈ ગયું કારણ કે ઓફિસે થોડુંક કામ હતું એટલે છ વાગી ગયા. ને હવે હાલો આપણે આ બાજુ પેલા સોનલને મળી લઈ. તો જો સોનલ શું કરે છે, રૂની વાઇટું કરે છે ને એ તમને કીધું તું કે જ્યારે નવરા બેઠા હોય તે અમે થોડી થોડી વાઇટ.
નવરે નવરે કરું, ટાઈમે જાય ને ઈ બાને શીખાય, બધુંય થાય.
હમ તો ચાલો હવે મમ્મી ગયા તા ને ક્લાસીસમાં, તો એનો રિવ્યુ લઈ છે કે ત્યાં તમને હું કીધું અને શું હોય છે ત્યાં. કારણ કે પહેલી વાર અમે ગયા, મમ્મી પહેલી વાર ગયા છે, હું એકવાર ગયો હતો, બાકી તો રોજ સોનલ જાય છે. અને આ બાજુ જો મમ્મી આપણા માટે મસ્ત રેડ તરબૂચ લેતા આવ્યા છે. જોવામાં તો બહુ સારું લાગે છે, પણ મમ્મી કે ખાવામાં બિલકુલ સારું નથી, એટલે કે મોળું છે.
મોડું છે.
જેટલું આમ તરબૂચ ગળ્યું હોવું જોઈએ ને એટલું હોય નહીં, એટલે મજા ન આવે. બાકી તરબૂચ તો આમ ગળ્યું હોવું જોઈએ. તો ચાલો, તમારી બાજુ કેવા તરબૂચ આવે છે કોમેન્ટ મારજો. અમારે તો અહીંયા હવે ભાવે વધી ગયો છે, ચાલીસ રૂપિયાના કિલો થઈ ગયા છે. અને આમ તો દેશી લેવા જાવ તો પચીસ ત્રીસ રૂપિયાનું કિલો આવે છે. અને આ બાજુ જો મમ્મીએ બપોરનું જમ અલા બપોરનું હું અત્યારે ભૂખ લાગી છે એટલે આપણા માટે સુરમું બનાવવાનું ચાલુ કરી દીધું છે. થયું એવું કે અમારે ફાફડી ખાવાની હોય છે, ફાફડીને ચા. તો આપણે હવે ટૂંક સમયમાં પાંચ વાગે સવારે જે ફાફડીને ચા ખાઈ છે બંધ કરવાની છે. એટલે અને ફાફડી આજે પૂરી થઈ ગઈ, તો મને બપોરે કે સવારે કીધું હતું કે ફાફડી લેતા આવજો, પણ આપણે એ કામ ભૂલી ગયા હતા. એટલે જો આ બાજુ મમ્મીને કીધું છે ભૂખ લાગી છે, બે મુમરાના લાડવા ખાઈ લીધા છે અને હજી થોડુંક તરબૂચ ખાવું અને થોડુંક સુરમું ખાવું. તો સુરમું સોનલને ખાવું છે, તો બે રોટલી છે એમાંથી અમે થોડું થોડું સુરમું ખાઈ લેવું. ને હવે મમ્મી તમે કહી ગયો કે ક્લાસીસે હું તમને અહીંયા કીધું બધું
ક્લાસીસે ગયા તા તે બેન બધું સમજાવે ને કે હું બીજું તો કે તમારે બધું કે ધ્યાન રાખવાનું એમ, કસરત કરવાની, ખાવા પીવાનું ધ્યાન રાખવાનું.
હું સમજાવે એમ. હમ તમારે કસરત કરવાની તો
નહીં, એટલે એમ કે આપણે ગમે એ એકને જવાનું હોય તો એ એમ કહે કે એકલા આળા થાય છે તો તમે કે કસરત કરીએ કો તો હારે જવાનું, હાલી નો એક તો તમારે બેહવાનું, પણ એ તો હાલે એમ.
હમ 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 એટલે આપણે વાહમાં એ લોકો કસરત ને એવું કરે એમ, ખાલી હારે જવાનું ધ્યાન રાખવાનું ને એવું બધું કીધું ટૂંકમાં, હે ને સારું સારું ખવડાવવાનું ને એવું કીધું કે ત્રણ ચાર મહિના હોય કંજુસાઈ બંજુસાઈ નહીં કરવાની, વ્યવસ્થિત ખવડાવી દેવાનું એવું કીધું છે.
એટલે હા આપણે હા એમ. હા, અને ખાવા પીવાનું ને એવું બધું ધ્યાન રાખે. હા, એ તો જે ભાવે એ આ એ બધું ખાવાનું એમ, બીજું તો કાંઈ નથી કીધું.
એવું છે. તો ચાલો જો અત્યારે સુરમું ભાવે છે ને એટલે મમ્મી સુરમું બનાવી દઈશે, હે ને.
હા,
તો હાલો હવે આપણે સુરમું ખાવું અને તરબૂચ થોડુંક ખાઈ લઈ. અને અહીંથી રૂમમાંથી અવાજ આવે છે, શું અવાજ આવે છે?
પીઝા ખાવાના કીધા એમ.
હે, પીઝા ખાવાનું ને એવું તો ડોક્ટર ના પાડી હોય કે હેલ્ધી
એવું નથી કીધું
એટલે તો
તો
કે બહારની વસ્તુ બિલકુલ ખાવાની જ નહીં એમ કીધું છે.
ખાવા જ નહીં દેતા એવું કીધું ને મમ્મી, બહારનું ઈ કે ખાવા જ નહીં દેવાનું, મને એમ કીધું તું બહારનું ખાવાની જ ના પાડી છે.
હા હા, એવું કીધું. હા, ઘરનું જ ખાવાનું બધું, હા, બહારનું નહીં ખાવાનું.
એટલે હે ના ના આપણે પીઝા ખાવા હોય તો ખાઈ આવશું ને, એમાં શું છે, કારક તો ખાવાય.
આને એટલું જ જોઈએ, જો કેટલું જોરથી બોલે. ના ના, ઈ તો મહિનામાં તો ખાવાનું જ હોય, પણ રોજ નું ખાવાનું.
તો
આ તો વાત થાય છે.
તો રોજ અકરે કોઈ ખાતું ન હોય ને પીઝા થોડા રોજ ખાતા હોય, અઠવાડિયે એકવાર ખાતા હોય, કોઈ પંદર દી એકવાર ખાતા હોય.
દાંત, આ તો હું દાંત કાઢું છું, તમે હું કયો છો એમ, કારણ કે તમારે જેવો જોતો તો એવું જ કીધું છે.
હા હા, તો એ તો મને તો ખબર જ હોય હું કે હું તો પહેલેથી આ બધાને કહેતા હોઉં કે પીઝા ને બર્ગર ને પાણીપુરી ને સેન્ડવીચ ને એવું ન ખવાય, તોય આ લોકો પરાણે પરાણે ખવડાવે છે મને, હે ને?
કાંઈ એ આપણે ક્યારેક ખાવાનું હોય.
તો સેન્ડવીચ પરાણે નથી ખવડાવતા.
એ હવે તેથી પણ એ તો પછી બીજું ટાઈમ નહોતો એટલે પછી ખાઈ લેવાનું હોય. તમે બહાર જાઓ
અને આપણે પાછું પછી થોડીક વાર કોક કહે ને એટલે આપણે ખાઈ લઈ. અને મમ્મી
એ એવું જ સમજાવે કે નાનું બાળક હોય ને એને બધી ઘરની વસ્તુ જ ખવડાવવાની, પડીકાને એવું બહારની વસ્તુ નહીં ખવડાવવાની.
હમ હમ
કે એ બાળક પાંચ વર્ષનું થાય ને એટલે તરત એમ કે મને પગ દુખે છે, પગ દાબો એમ, એટલે એમાં તાકાત શક્તિ ન રહે.
હમ હમ પડીકા, હા,
એટલે કે પેલાના માણસો ગઢિયા હતા એ કેવા તાકાત શક્તિ વાળા હતા.
કાંઈ નહીં, આપણે સુરમું ખવડાવી ખબર, ઓલા સુરમું બનાવી બનાવીને જ ખવડાવશું.
સુરમો શીરો કા શીરો ઘઉંનો શીરો તમારે ખાવાની એને
હા, એટલે આપણે ખવાય અને એને ખવાય ને કોઈને પગે ન દુખે ને બધાનું કામ થઈ જાય, હેને?
અને મારું શરીર વધે,
હા, અને આનું શરીર વધે એટલે જીમ વાળાનું હાલે ને કસરત વાળાનું હાલે ને બધાનું હાલ્યા રાખે, અમારું હાલે.
તમારું હાલે.
એટલે તો આ બાજુ રોહિત આવી ગયો છે, રોહિતને પૂછ્યું આજે તો ફાફડી લાવતા આપણે ભૂલી ગયા છે, તું શું નાસ્તો કરી?
ખાલી થઈ ગઈ બે દીમાં.
બે દીમાં ખાલી જ થઈ જાય ને.
બે
હવે ફાફડી ને ચા ઓછું ખાવાનું કરો, બબે દીમાં શું આ રે મુમરા છે.
હા,
બે દિન પાંચ દિવસ હાલે છે, ચાર થી પાંચ દિવસ કિલો ફાફડી હાલે.
કિલો ફાફડી પાંચ દીમાં આ લોકો પૂરી કરી નાખે, પાંચ દીમાં રોહિતભાઈ પૂરી ન હોય હો.
દુકાન દુકાન વાળાને કોન્ટ્રાક્ટ કરવો જોઈએ.
હા, દુકાન વાળો ઓળખવા મળ્યો હવે.
મહિનામાં કેટલે પચાસ કિલો વહી જતી હશે ફાફડી.
હા, પચાસ કિલો તો ન જાય ને.
પૈસા ન થાય.
હું
પાંચ દિવસ દસ દિવસ ની બે કિલો,
અઠવાડિયે
દસ દિવસની બે
બે
એટલે
કિલો ચાર,
એટલે
મહિનાની ત્રણ કિલો, મહિનાની ત્રણ કિલો એટલે વર્ષની ત્રીસ ચાલીસ કિલો ફાફડી થાય, બે મણ.
ના છ સાત કિલો થાય.
નહીં, પાંચ દિવસની કિલો એટલે દસ દિવસે બે કિલો, અને મહિનાની કેટલી?
હા, હમ
છ કિલો થાય.
ત્રણ કિલો
હા, મહિનાની છ કિલો,
છ
હમ
મહિનાની છ કિલો ફાફડી તો વરની સાઠ કિલો ફાફડી થાય મમ્મી,
ઘણાને ખાલી કિલો ફાફડી હોય ને તો મહિનો બે
મહિનો વયો
મહિનો વહી જાય.
મહિના નીકળી જાય.
અહીંયા પાછા પાંચ જણા રહ્યા ને ખાવા વાળા
આપણે પાંચ દિવસ જ જાય. પણ પાંચ નથી ખાતા
તો એવું છે,
બધા રહ્યા ને.
હો.
ઘણા જગ્યાએ ગમે એટલા હોય.
નહીં, પાંચ નહીં, જો હું નથી ખાતી.
હમ
તાર પપ્પા, રોહિત, તમે ત્રણ જ ખાવ છો.
રોહિત ને હું, હા તો હું તો હવે બંધ કરી દે એટલે રોહિત ને પપ્પા બે જ ખાય છે. તો હવે ફાફડી આપણે ઓછી કરવાની છે,
હા,
તો પંદર દી હાલશે.
કારણ કે હવે મમ્મી એવું કીધું પગ ને એવું કરે ને હેલ્ધી ખાવ, હેલ્ધી.
Sandip
અને હાલો હવે આપણે હું હજી જો આને કાંઈક બોલવું છે બાકી રહી ગયું છે.
તો પંદર દી હાલશે, તમે ખાવાનું બંધ કરશો તો,
હે હા, હું ખાવાની બંધ કરી દઈ તો ફાફડી પંદર દી હાલશે.
કારણ કે બબે ટાઈમ ખાશો એટલે ઘણી ઘટી જાય.
હા, ઘણી ઘટી જાય તો એટલે ના ના એવું છે.
એ મમ્મી આજ નવા નવા જઈ છે ને, એટલે એ બે દી જ્ઞાન રહે થોડુંક હેલ્ધી નું ને એનું. હા,
તો ચાલો આજના ન્યૂઝમાં હું આવ્યું છે ને એ કહી ગયો, કારણ કે કેટલા દિવસ આપણે ન્યૂઝ નથી લીધી, હે ને?
ન્યૂઝમાં તો શું,
તો આ બાજુ આપણો ભાઈ ન્યૂઝ વાંચવા બેસી ગયા છે, તો પૂછી લઈ કે આજના ન્યૂઝમાં શું છે, તો બતાવી દો. હાલો આજના ન્યૂઝમાં શું છે,
આજના ન્યૂઝમાં હોનાનો ભાવ જો લાલચોળ તેજી થઈ ગયો હોનામાં, ઓગણસિત્તેર હજારની વિક્રમી ટોચે.
કેટલો ભાવ છે હોનાનો? ઓહો, હવે તો મને એવું લાગે સિત્તેર હજાર લાખ રૂપિયા ભાવ થઈ જાય, હે ને?
મમ્મી કોના ભાવ કેટલો વધી ગયો?
કેમ લાગે
સિત્તેર હજાર તો મને એમ લાગે હમણાં જ દેખાય.
હમણાં જ થઈ જાય?
સિત્તેર હજાર ભાવ આવ્યો.
અને બીજી શું ન્યૂઝ છે?
બીજી ન્યૂઝ તો કાંઈ દિલ્હીમાં અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી દીધી છે.
હા, કેજરીવાલ સાહેબની ધરપકડ થઈ ગઈ છે. એ એમ કહેતા હતા મેં લાંચ બાંચ લેતા નથી, ભ્રષ્ટાચાર મુક્ત સરકાર છે, તો એની ધરપકડ કેમ થઈ અમને લોકોને તો ખબર નથી.
હા,
જો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. આપણે બહુ રાજકારણમાં એટલો બધો રસ લેતાય નથી.
હમ
તો ચાલો બોલો બીજું.
બીજું તો આ શેર બજારનું છે બધું. ડિવિડન્ડ ને ડિવિડન્ડમાં બાયબેકમાં નવ વર્ષનો રેકોર્ડ તોડ્યો ને એવું બધું છે.
શેર બજારનું છે. હમ બીજું
બીજું ચૂંટણીનું છે. ચૂંટણીમાં બધા ઉમેદવાર બધા જાહેરાત થયા હોય એવું બધું છે.
ચૂંટણી કા હે ચૂંટ હમ તો ભાઈ આજના ન્યૂઝમાં એટલું બધું નથી. અને હાલો આપણે સુરમું કઈ રીતના બનાવે છે ને જોઈ છે. જો આ બાજુ પપ્પાએ નાસ્તો કરવા આવી ગયા, બધાને પાંચ વાગે નાસ્તો કરવાનો ટેવ છે.
બીજી વાર બીજી વાર આવ્યો કરવા.
હે, બીજી વાર નાસ્તો કરવા આવ્યા પપ્પા.
આપણે બપોરે થોડુંક ખાવાનું હોય ને.
આમ જો સેવડાનું સાલ્યું ખાધું, હવે લાડવાનું સાલ્યું ભર્યું.
હા, હવે જો મમરાના લાડવા લઈ લીધા છે પપ્પાએ.
હા, હું કોઈ ખોટું વાળતું નથી મારે.
હા, પછી એમ કે બનાવે ને ખૂટે નહીં, ખૂટી જાય કે પપ્પા ખાઈ જાય, હે ને?
પણ આમ જો સંદીપ, ઈ જે ખાય પણ ઘરનું ખાય છે ને હેલ્ધી કહેવાય.
હં હા, હેલ્ધી પપ્પા, હેલ્ધી. એમ પપ્પા બહારનું ન ખાય, પપ્પા ખાઈ આવે કારક કારક ભાજી, પણ એકલા એકલા ભાજી ખાઈ આવે, બહારનું ન
ક્યારેય નહીં, ક્યારેય નહીં, કોઈ દી નહીં,
જે
ખાય.
કોઈ દી નહીં,
ખાઈ ખાવા હાટું જ
હે
કોઈ દી નહીં.
બનાવ્યું હોય ને ભલે ને ખાય, ખાવા હાટું જ બનાવ્યું, ભલે ને ખાતા.
હા, ખાવા આટલું જ ભાઈ હોય. ઢોસાનું જ કીધું હોય ને તો એ કે હાલો અત્યારે જ જાય એમ કહી દે પપ્પાને.
ના ભાઈ ના,
ઢોસા નથી તમારા ફેવરિટ ઢોસા?
છે પણ અત્યારે આપણે ક્યાં ખાવા છે?
મમ્મીના પપ્પાના બધાના, મમ્મીના પપ્પાના બધાના.
હા, ખાવા નથી, આ તો વાત છે. હા, મમ્મી પપ્પાને ઢોસા ફૂલ ભાવે. તો ચાલો આપણે તો જો દેશી ખાણા બન રહા હે અપને લીએ. સુરમું સુરમું તો હજી તો મમ્મીએ ખાલી સુરમું સોળી રાખ્યું છે અને એમાં કઈ વાર નહીં લાગે. તો આપણે ત્યાં તરબૂચ પાક આવી ગયો છે.
આપણો
આ રીતના થોડુંક ઘી નાખીને ગળ નાખીને પાક લઈ લેવાનો, સીધું સુરમું આ જે સુરમું કર્યું હોય ને નાખી દેવાનું, એટલે તમારું સુરમું બની જાય રેડી. તો જો આ બાજુ મારું સુરમું થઈ ગયું છે રેડી. જો સુરમું થઈ ગયું છે રેડી, તો હાલો ખાવા, સુરમું ખાવા. બધા ખાવાનું છે સુરમું.
હમ ચાખશું બધા બધા ખાશું.
તો ચાલો સુરમું સાખવી અને ખાઈ લઈ, કારણ કે આમાં પ્રસાદી થાય એમ છે. તો ચાલો સુરમું ખાઈ લઈ અને પછી તમને મળી.
ઘણું છે પણ
અને પછી કદાચ મમ્મીનું આજ ભજન રેડી થઈ ગયું હોય તો આપણે આજ ભજન લઈ લઈ. થઈ ગયું છે મમ્મી ભજન રેડી? હાલો મમ્મી પાસે ભજન રેડી છે તો આપણે હાથ હાડા હાથે ભજન લઈ ગયા છે સાંજના સાત અને હવે આપણે મમ્મીનું ભજન લઈ લઈ.
વાગી
તો મમ્મી પાછો દે ગયા છે ભજન લઈને. અને આ બાજુ આપણું સાંજનું જમવાનું બનવા મળ્યું છે. તો જમવામાં કુકરની સીટી વાગે છે એટલે હું તમને અગાઉ કહી દઉં શું બને છે નહીં. મને કોઈ કીધું નથી, મને એવું લાગે છે કે અડદની દાળ બનતું હોય ને એવું લાગે છે. તો સોનલને પૂછી શું બને છે?
ખોટું દૂધીનું શાક
દૂધીનું શાક રાતે
આપણે રાતે કરશે ને સોળીને ખાવાનું હોય ને બધા,
એવું છે. તો આ બાજુ દૂધીનું શાક અને દૂધ ગરમ કરવા મૂકી દીધું છે ને આપણે રોટલો ખાલી ખાવાનો છે, રોટલો ને દૂધ, કારણ કે દૂધીનું શાક આપને ભાવશે નહીં.
રોટલો કરી દેશે. સોળીને ખાઈ લેવાનું ભાવે.
તો આ આ મમ્મીએ એમ કીધું, પણ હું અલગ તો બનાવતો બનાવડાવતો નથી ને.
હું ને હું કીધું મમ્મીએ બધું ખાવાનું, પણ તમે ખાવ તો પછી ખાય એમ.
હા, એ વાત છે. તો આજ તો મમ્મીનું જ બધું હાલશે, મમ્મી બધું જાણીને આવ્યા છે ને. તો ચાલો હવે આપણે મમ્મીનું ભજન લઈ લઈએ. મમ્મીનું આપણે ભજન લઈ લઈએ, હોળીનું ગીત છે. તો જો તમને ગમે તો લાઈક શેર કોમેન્ટ કરી દેજો. તો મમ્મી ગાઈ નાખો હાલો ગીત.
એ જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
આવ્યો આવ્યો ગોકુળનો ગીરધારી, એ તો ખોબલીએ સાટે ગુલાલ, ગોકુળનો ગીરધારી. આજે રસિયો રમે છે રાધા સંગે હોળી, જેવા જેવો બન્યો છે તાલ, ગોકુળનો ગીરધારી. લીધી હાથે કલરની પિચકારી, વાલો સાલે સટકતી સાલ, ગોકુળનો ગીરધારી. રાધા જાતી તી જમુના જળ ભરવા, વાલે રંગ્યા રાધાના ગાલ, ગોકુળનો ગીરધારી. ભીંજે સોળીને નવરંગ ચુંદડી, રંગ ગેલો બન્યો છે ગોપાળ, ગોકુળનો ગીરધારી. રાધા વિનવે કાનાને કર જોડી, મારો કેડો મેલો ને નંદલાલ, ગોકુળના ગીરધારી. પ્રેમ પાછળ પાગલ છે શ્યામળિયો, ઈ તો ભક્તોના હૈયાનો હાર, ગોકુળનો ગીરધારી. આવ્યો આવ્યો ગોકુળ, આવ્યો આવ્યો ગોકુળનો ગીરધારી. જય શ્રી કૃષ્ણ બધા.
જય શ્રી કૃષ્ણ. તો આ હતું મમ્મી મમ્મીનું હોળીનું ગીત. તો તમને કેવું લાગ્યું એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી આવજો, એટલે અમને બીજું ગીત ગાવાની ખબર પડે. અને તમારી પાસે કોઈ પણ ગીત હોય અને તમારે પણ ગૌરાવવું હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ લખજો, એટલે અમને એ ગીત મળે તો અમે એ ગીત ગાવું. તો ચાલો હવે આપણે થોડું ઘણું વિડીયોને એડિટ કરી નાખવી અને અત્યારે પછી સાંજે મળવી. જમવામાં તો તમને ખબર પડી ગઈ છે હું બનવાનું છે, તો બધા લોકો આવે સાથે જમીને પછી આપણે વિડીયોનો એન્ડ કરીશું. વાગી ગયા છે આઠ અને બધા લોકો જમવા માટે બેસી ગયા છે જો આ બાજુ. અને આપણે લઈ લીધો છે જમવામાં રોટલો અને દૂધ અને આ બાજુ ભાખરી અને એનું શાક છે દૂધીનું શાક સોળીને ખાય છે આ બધા.
હાલ છે, પણ એમ સાંજે થોડું ઘણું કરો.
તો ચાલો આ લોકો ખાવા બેસી ગયા, આપણે ખાઈ લઈ અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું આઠ વાગે એક નવા વિડીયો સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં વિડીયો એન્જોય કરો. બાય.